સલામ મિત્રો, તો યુસીસી ભારતીય સંસ્કૃતિ અને તમામ ધર્મને આદર આપે છે એવું રાજકોટમાં મળેલ યુસીસી કમિટી દ્વારા જણાવાયું છે. કલેક્ટર કચેરી જે રાજકોટની છે એમાં સમાન નાગરિક સંહિતા મામલે અભિપ્રાયો મેળવાયા હતા. કલેક્ટર કચેરીમાં વિવિધ રાજકીય, સામાજિક, ધાર્મિક સમાજના વિવિધ વર્ગના પ્રતિનિધિઓ સાથે રાજ્યની યુએલસી સમિતિના સભ્યોએ ચર્ચા કરી હતી. અમુક લોકોએ લેખિતમાં પોતાના અભિપ્રાયો આપ્યા હતા. વર્તમાન સમયમાં લિવ ઇન રિલેશનશીપ સમાજમાં જે પ્રકારના પ્રશ્નો ઊભા થાય છે ત્યારે કાયદાથી લિવ ઇન રિલેશનશીપનું રજિસ્ટ્રેશન હોવું જોઈએ. યુસીસી વિશે ફેલાયેલી ગેરસમજ બાબતે સમિતિના સભ્ય ડૉક્ટર દક્ષેશ ઠાકરે દ્વારા દૂર કરવાના પ્રયાસો આવકાર્યા હતા. એટલે કે ગેરસમજણ જે ફેલાઈ છે ને એને જે દૂર કરવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે એને આવકાર આપવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત સમિતિના સભ્ય ડૉક્ટર દક્ષેશ ઠાકર, સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફ દ્વારા ઉપસ્થિત લોકો સમક્ષ વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. આગામી દિવસોમાં સમગ્ર દેશમાં સમાન સિવિલ કોડ લાગુ કરવાની પહેલ ગુજરાતમાં થઈ રહી છે ત્યારે ઉત્તરાખંડ બાદ ગુજરાત બીજું રાજ્ય છે. આજે રાજકોટના કલેક્ટર કચેરીમાં યુસીસી કમિટીના બે સભ્યો, વિવિધ ધાર્મિક સમુદાયના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમિતિના સભ્યોએ સામાજિક ધાર્મિક પ્રતિનિધિઓને મળી અને તેમના પ્રતિભાવો, અભિપ્રાયો મેળવ્યા હતા. એ સિવાય CL Meena IAS નિવૃત્ત, હાઈકોર્ટના વરિષ્ઠ એડવોકેટ RC Kodekar, Veer Narmad Gujarat યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર ડૉક્ટર દક્ષેશ ઠાકર તથા સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફ સભ્યો તરીકે આ સમિતિમાં છે અને તેઓ જુદી જુદી જગ્યાએ જઈ અને વિવિધ રજૂઆતો અને અભિપ્રાયો મેળવી રહ્યા છે. ઠાકરે ઉપસ્થિત રહી અને યુસીસીની વિસ્તૃત સમજણ આપી હતી અને જે ગેરસમજ હતી એ દૂર કરવા માટે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે સમાન નાગરિક સંહિતા કોઈ જ્ઞાતિ સમાજ વિશેષને ટાર્ગેટ કરતી નથી, ઉપરાંત કોઈ ધર્મ સંપ્રદાયને રીતિ રિવાજને પણ સ્પર્શતી નથી. આપ જોઈ રહ્યા છો. એ સિવાય આ સમિતિના સભ્ય સુશ્રી ગીતાબેન શ્રોફે જણાવ્યું હતું કે યુસીસી ભારતીય સંસ્કૃતિ અને તમામ ધર્મોને આદર આપે છે. વિવિધ ધર્મના સંપ્રદાયમાં જોવા મળતા રીત રિવાજોને યુસીસી આદર આપે છે. રાજ્યનો કોઈ પણ નાગરિક સમાન નાગરિક સંહિતા માટે વેબ પોર્ટલ https://uccgujarat.in પર અથવા તો સમાન સિવિલ કોડ સમિતિ ઓફિસ કર્મયોગી ભવન, બ્લોક નંબર 1, વિભાગ એ, છઠ્ઠો માળ, સેક્ટર નંબર 10 એ, ગાંધીનગર, પિનકોડ છે 382010 ઉપર પોતાના મંતવ્યો અને સૂચનો રજૂ કરી શકશે. આ બેઠકમાં રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી, શહેર પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝા, રાજકોટ ગ્રામ્ય પોલીસ અધિક્ષક Himkaransinh, deputy municipal commissioner Harshad Patel વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નિવાસી અધિક કલેક્ટર એ કે ગૌતમે આભાર વિધિ કરી હતી.